હેલો હેલો, નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં હશો, લેરમાં હશો, આનંદમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો, બરાબર? આપણે એક લાઈવ સેશન ચાલુ કરવા માટે હવે આપણે જઈ રહ્યા છીએ કે જેનાથી આપણને ખબર પડે કે ભાઈ ના, ખરેખર લાઈવ સેશન ચાલુ છે કે કેમ છે, બરાબર? બધાએ જવાબ આપવાનો છે કે ભાઈ કેવું લાઈવ સેશન થાય છે, જેથી આપણે સરસ મજાનું કામ કરી શકીએ. મારો અવાજ બરાબર પ્રોપર આવે છે કે નથી આવતો પેલા એ કહી દો બાળકો. હેલો, how are you? નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય જલારામ. કેમ છો બધા? મોજમાં હશો, લેરમાં હશો, આનંદમાં હશો? હવે મને કોમેન્ટ કરીને બાળકો એ બતાવો કે લાઈવ સેશન મારું તમને દેખાઈ રહ્યું છે કે કેમ થઈ રહ્યું છે, એટલે મને ખબર પડે કે ભાઈ આપણે તમારા માટે લાઈવ સેશન હવે ધીમે ધીમે આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, બરાબર? જેમાં તમને બહોળો સાથ સહકાર ને બધી વસ્તુ મળે એવી વસ્તુ આપણે આજે કરવાની છે, બરાબર? તો શું મારો અવાજ બરાબર બધાને આવી રહ્યો છે? યસ ઓર નો, જેથી મને ખબર પડે કે હા સાહેબ, તમારો અવાજ અમને આવી રહ્યો છે, બરાબર? અને આપણે આજે તમને વ્યાકરણની વાત કરવી છે, મારે grammar વાત કરવી છે કે ભાઈ વર્તમાન કાળ. આ એક ડેમો છે ભાઈ, તમને જો આમાં મોજડી આવતી હશે, આનંદથી આવડતી હશે તો તમે લાઈવ આપણે કનેક્ટ થઈને તમારા માટે ભૂકા બોલાવવાના છે. તો તમારા બધાની કોમેન્ટ આવે છે કે ભાઈ શું આવે છે? સર લાઈવ આડું આવે, લાઈવ આડું ચાલુ કરો. આડું ચાલુ કરી તો જસ્ટ વન મિનિટ હો. હવે હું આ જો ભાઈ સેટિંગ કરવા જ ઊભો હું કાકા, એટલે જોઈજો આમાં તમને જ્યાં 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 પ્રશ્ન થાય ને ત્યાં આપણને કહેજો, જેથી આપણે એ વસ્તુને શરૂ કરી શકીએ. ચલો હવે કેવું દેખાય છે બધા કયો જી? હાલો હવે કેવું દેખાય છે? એ કનેક્ટેડ થાય છે. ચલો હવે કેસા દિખ રહા હે બબવા? અવાજ નથી આવતો સર. હાવ અવાજ ઠામુકો નથી આવતો ભાઈ. સર સમાસ નહીં આવડતા. અરે સમાસ તો બધાય આવડે, હમણાં આવડતા હે, પણ આ એકવાર હરખા ચાલુ થતા હે ને તો મજા. સર આ નહીં, વેરિયકર કરવું પડે ન્યૂ લાઈવ માંથી, આમાંથી નહીં થાય. અરે અરે અવાજ આવે છે, આવે છે ને, અવાજ આવે છે. હાલો હવે હું કેવો દેખાઉં છું પેલા એ મને કહી દો કે હું લાઈવમાં બરાબર હારો માણા દેખાઉં છું, આમ વ્યવસ્થિત દેખાઉં છું, બરાબર પાછળનું દેખાય છે? હા કે ના દેખાય છે ભાઈ? કેમેરામેન સુધીરભાઈ દેખાય છે બરાબર?
કેટલો આઘો જાવ તો મારા છોકરાઓને આટલું આવું દેખાવ છું. मैं इधर चला, दिख रहा हूं अभी मैं? अभी नहीं, अभी दिख रहा हूं. ચલો ભાઈ, આ થોડું થોડું સેટિંગ કરતા શીખું છું ભાઈ, તમારા માટે આ વ્યવસ્થા કરું છું, કારણ કે એસી માંથી એસી લાવવા છે તો એના માટે કંઈક તો કરવું પડશે ને, બરાબર? ઓલા વિડીયોમાં તો તમે કોમેન્ટ કરીને વહી જાઓ, પણ આમાં મારે તમને જોવા હોય તો, આમાં મારે તમને નિહાળવા હોય તો શું કરવું પડે? હા એમ, હા ઓકે સર, બરાબર, ઓકે સર. ટ્વેલ્થ સાયન્સના સાહિત્ય શીખવાડો આવે જ છે, બધું લાઈનો લાઈન આવે છે, કાંઈ નો કરાય, બરાબર ને? પચીસ ટકા બોર્ડમાં કોમેન્ટ આવી જાય છે સર, ઓકે બરાબર. સર ટ્વેલ્થ સાયન્સ માટે સાહિત્ય, હાલો એ આવી જશે, બરાબર. આજે જો ખાલી તમારી હારે લાઈવમાં આવ્યો છું બાપુ, પાસ થવાના હોય તો થાય. અરે બાપા બધાને પાસ કરવાના, એટલે આવું કાકા ઘરમાં ઘરમાં, બરાબર. તો આજનો લાઈવ સેશન આપણે આ શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. તો આજનું છે બાળકો, ઈ છે મી વહ મહ. આજે હું તમને માત્ર ને માત્ર આ લાઈવ સેશનની અંદર શરૂઆતની અંદર એક જ વાત કરવાનો છું કે મી વહ મહ સી થ થ અને તી તહ અંતિ, એનું બીજું ટેબલ આવે છે ઈ વહે મહે સે ઈ તે દ્વે અને તે ઈ તે અંતે. જો ઈ બે તમને આવડી ગયું મારા વાલાવ, તો તમારા માર્ક સ્ય ની અંદર આવી જાય. સ્ય આની આગળ ઉમેરી દો, સ્યામી શ્યાવહ શ્યામઃ સ્યસી સ્યથઃ સ્યથ સ્યતિ સ્યતઃ સ્યંતિ. હજી સ્યે શ્યાવહ શ્યામઃ સ્યસે સ્યથે સ્યદ્વે સ્યતે સ્યતે સ્યંતે, ઈ વહે મહે સે ઈ ધ દ્વે તે ઈ તે અંતે, બરાબર. તો આ ટેબલ છે. પણ આજે હું આ ભાઈ mic testing, mic testing, mic testing, ભાઈ ये ઇન્ન કુડે નાડ કુડે ના, ये સિર્ફ ચેકિંગ કે લીએ હે. ઓર ये ચેકિંગ માં હું ખાલી એક વર્તમાન કાળ આજે ભણાવવા આવ્યો છું. હવે આમાંથી કોઈ પણ પ્રશ્ન આવે તો તમારે આવી જાય અને બેઠો માર્ક આવી જાય, બરાબર. તમારી સામે અહીંયા કોમેન્ટ ની અંદર છે, તો એને તમે જોવો, બધા મોજડી આવે છે. સર તમે મને પીડીએફ કેમ નહીં મોકલતા? હમણાં હું તને પીડીએફ મોકલી દઉં ભાઈ, તું મુંજાઈ જામાં અને તું મને મુંજાવી દે. આવું કઈ નેગેટિવ વાત નહીં કરવાની ભલા માણા જીવનમાં. તો હાલો અહીંયા સુધીનો વીડિયો રાખું છું. બધા ઘણા વાર આવી ગયા છે. જો લાઈવમાં મજા આવતી હોય તો આપણે લાઈવ સેશન ચાલુ કરવાનું છે. ખાલી હા કે ના કહેતા જાઓ એટલે મને ખબર પડી જાય કે કરવું છે કે નથી કરવું. ધોરણ બાર ની અંદર ને ધોરણ દસ ની અંદર લાઈવ સેશન, હા કે ના? મારી બાજુ અહીંયા કરી દઉં છું. હાલો બોલો, કરવું છે કે નથી કરવું? હા જો ભાઈ કેમેરામેન છે આપણા સુધીરભાઈ, બરાબર. એ બધું આ બધું ગોઠવણી કરતા હોય છે અને હમણાં નવું નવું બધું સેટઅપ બેટઅપ કરવાનું છે, બરાબર. તો શું કરવું છે? હાલો બોલો. હા એમ હા કરવું છે ને, હા એમ હાકલ મારો, હોકળા બોકળા તાળો એટલે ફૂલ મોજડી આવે બાપા.
બરાબર? તો આવીને આવી રીતે બાપુ બધાને મળવા આવીશ હો. અને ચાલુ કરવું છે લાઈવ આવતીકાલ, બે દિવસ પછી કન્ટિન્યુ લાઈવ લેક્ચર આવશે. ભૂકા કાઢવા છે, બરાબર? રાત્રે જ રાખવાનો છે, રાતે નવ વાગ્યાનો ટાઈમ રાખવો છે, સાડા આઠ પછીનો. ભૂકા કાઢવા, ખાઈ પીને બેસી જવાનું. નેટ વૈધું હોય તો ઠીક, બાકી જય સિયા રામ. હાલો બધાય મહાદેવ હર લખી દ્યો. આજનો આ વસ્તુ આમને રાખું છું, બરાબર? અને પછીના લેક્ચરમાં મળીએ છીએ ધડબડાટીને ધાણા જીરુની સાથે. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો, બાય બાય, ગુડ નાઇટ.